નમસ્કાર મિત્રો, આજે એકવીસ ફેબ્રુઆરી છે. આજે આપણે વિશ્વભરમાં એટલે કે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરીએ છીએ. આપણે ગુજરાતી છીએ અને ગુજરાતી આપણી માતૃભાષા છે. ગુજરાતી એક એવી સરસ મજાની રમૂજી રમૂજી ભાષા છે જે સાંભળવામાં આપણને ખૂબ જ મજા આવે છે અને બોલવામાં પણ ખૂબ જ મજા આવે છે. આજે હું એક રચના રજૂ કરું છું જે રચના કોઈ પણ ભાષામાં આપણને જોવા મળશે નહીં, કે હોઠ લાલ કરીને ગુલાબી ગાલ કરીને, હોઠ લાલ કરીને ગુલાબી ગાલ કરીને, આંખે કાજળ આંજીને, પગમાં પાયલ પહેરીને, સુંદર મજાની સ્ત્રી રૂમઝૂમ કરતી આવી અને રૂમઝૂમ કરતી ગઈ. એ રૂમઝૂમ કરતી આવી ને રૂમઝૂમ કરતી ગઈ, હું ઊભો તો સિંદૂર લઈ રાખડી બાંધીને ચાલી ગઈ. આવી સરસ મજાની રચનાઓ બસ આપણા માતૃભાષામાં જ જોવા મળે છે અને આપણને આપણી માતૃભાષા ગુજરાતી હોવાનો ગર્વ હોવો જોઈએ.